ડીસા તાલુકાના જેનાલ ગામે ગણપતિ બાપ્પા મોરિયા મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી અને દસ દિવસ પછી મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું ગામના યુવાનો દ્વારા ચાર વર્ષથી ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને દસથી અગિયાર દિવસ સુધી પૂજન અર્ચન કરવામાં આવે છે અને પછી ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું ગામના યુવાનો દ્વારા ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યું હતું ગ્રામજનો દ્વારા ગામમાં ડીજે સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને અબીલ ગુલાલની છોડો ઉડાડતા લોકો ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને ગ્રામજનો વડીલો મહિલાઓ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા બહેનો દ્વારા રાસગરબાની રમઝટ બોલાવી હતી અને યુવા મંડળ દ્વારા બુંદી અને સેવનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો ગણપતિ બાપાની મૂર્તિનું ટ્રેક્ટરમાં વરઘોડો કાઢવામાં આવ્યું હતું અને ગામમાં ગામ કોરેમોરે વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને ચૌદશના દિવસે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું જે ભીમાળીયા તળાવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું અને ગામમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા ગામના જ્યોતિષ શ્રી પરશોત્તમભાઈ ભીમજીભાઈ અને સંજયભાઈ જોશી દ્વારા બંને ટાઈમ આરતી કરવામાં આવતી અને પૂજા અર્ચના કરવામાં આવતી હતી